નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, તારીખ દસ એક બે હજાર ચોવીસ જામનગર માર્કેટિંગ યાર્ડમાં લસણની આવકની વાત કરીએ તો પચીસોથી ત્રણ હજાર ગુણીની આવક જોવા મળી હતી. અને મિત્રો, બજારની વાત કરીએ તો બજાર મિત્રો આજે પણ દોઢસોથી બસો રૂપિયા ઢીલું જોવા મળ્યું હતું. મિત્રો, સારા માલમાં આજે બજાર દોઢસો બસો રૂપિયા ઢીલું જોવા મળ્યું હતું. ખેડૂત મિત્રો, રોજે રોજની લાઈવ હરાજી જોવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. જોઈએ જામનગર માર્કેટિંગ યાર્ડની આજની લાઈવ લસણની હરાજી.
તેત્રીસો રવિ તેત્રીસો તેત્રીસો રૂપિયા બોલજે. તેત્રીસો પાંચ પંદર વીસ
ચોત્રીસો ને પચાસ રાખો. વાહ ભણા વાહ. થોડા ગાલો થોડા ગાલો.
પાંત્રીસો હજાર પાંત્રીસો પાંચ
એક વાર પચીસ કરી નાખો મામાના જેકેના.
પચીસ પાંત્રીસ પચીસ પાંત્રીસો ને પચીસ રૂપિયા પાંત્રીસ
ભાઈ, મનની મનમાં ના રહી જાય ભાઈ, વસ્તુ જ છે.
એક વાર પાંત્રીસ.
પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા
પંદર છે કે એકસો પચાસ છે? હા, તો એકસો પચાસ હોય તો લખી લેજો. અને એનું ગોદાવેલી મગાવી લે પાંચસો ગુણી. પાંચ કરો. સિત્તેર એસી.
લાડવા છે.
લેવા નથી દેવું કેમ જાણે મારો વાંધો છે કોઈ મારે.
પાંત્રીસો પિચાસી, તેત્રીસો પચાસ, જામનગર વીસ કેજી.
ઘોડાના ગધેડો બે હારે.
ભાવ
પાંત્રીસો ને પાંચ રૂપિયા
તેત્રીસો પાસઠ, તેત્રીસો પેસઠ, સુપર.
રવિ પાંત્રીસ ચોત્રીસ
હાલો હાલો હાલો, રાખ હવે બધું એવું જ કઈ જોવું ન પડે.
રવિ ચોત્રીસો તેત્રીસો તેત્રીસો પાકા તેત્રીસો
તેત્રીસો પાકા હાલો ને. જોવા દેજો સાહેબ.
સુરેશ તેત્રીસો રૂપિયા રવિ તેત્રીસો રૂપિયા તેત્રીસો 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 પાંચ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચો એસી પિચા નેવું પંચાણું તેત્રીસ નેવું તેત્રીસો નેવું તેત્રીસો ને નેવું રૂપિયા
હાલો ને હવે.
તેત્રીસો ને નેવું રૂપિયા
પાંચ માં આવે બાબુ. ના, મારા નહીં, તમારે નાખો પાંચ આવે. દિયો બાબુ, દિયો બાબુ.
પાંચ કરો.
પંચાણું હજારભાઈ
તેત્રીસો પંચાણું, તેત્રીસો પંચાનવે, વીસ કેજી, તેત્રીસ પંચાણું.
ત્રણ હજાર, ત્રણ હજાર, ત્રણ હજાર, ત્રણ હજાર પાછા પાંચ પંદર, ત્રણ હજાર પંદર, ત્રણ હજાર પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ,
ત્રણ હજાર રાખી દઈએ સાહેબ.
હવે તો મૂક,
પંચાવન, એંસી, પંચાણું, પચાસ, એકત્રીસ, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચાણું, પચાસ, બત્રીસ, બત્રીસ, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બત્રીસો ને પચાસ
પરેશભાઈ નું છે ભાઈ, મારે નીચું ના જવા દેવાય.
હવે ના બોલજો.
રૂપિયા.
તેત્રીસ થી નીચે નહીં આવે ભાણજી, તારે જેટલું કરવું એટલું કરજે.
સાઠ, પાંસઠ, સિત્તેર, પંચાવન, એંસી, પંચાણું, પચાસ, તેત્રીસ, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, તેત્રીસ, પચીસ, તેત્રીસો ને પચીસ રૂપિયા, તેત્રીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, તેત્રીસ, પિસ્તાલીસ, તેત્રીસો ને પિસ્તાલીસ, તેત્રીસ, પિસ્તાલીસ.
એમ હોય કઈ?
અમે ક્યાંક એના દાડા જેમાં હાલાવ.
લેવા જ નથી દેતા.
તેત્રીસો પચાસ, તેત્રીસો પચાસ રૂપિયા સુપર, તેત્રીસ પચાસ.
રવિ જોને રવિ.
મીડિયા નાખે પછી ઓલું પચીસો નું વેચાણ એના નથી નાખતા.
હા,
તેત્રીસો ને એંસી
પચીસ નું વેચાણ
હે, હા, હું.
સુપર, તેત્રીસો અસ્સી રૂપિયા જામનગર, વીસ કેજી.
નાખવા.
ઢીલું છે.